દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા કોમ્યુનિટી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના દિશા નિર્દેશમાં પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલના માર્ગદર્શનમાં દીવ ખાતે સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી, ત્યારબાદ મંચ પર ઉપસ્થિત હોદ્દેદારોને પુષ્પગુચ્છ આપી સ્વાગત થયું હતું. કાર્યક્રમ દરમિયાન દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ અને પ્રદેશ ઉપપ્રમુખ કિરીટભાઈ વાજા તથા નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશે નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશે જણાવ્યું હતું કે બીજેપી પાર્ટી ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરના સંવિધાન અને સિદ્ધાંતો પર ચાલવાવાળી પાર્ટી છે. તેઓએ કોંગ્રેસ પાર્ટીની રાજનીતિને પણ ગંદી રાજનીતિ કરી રહ્યા છે તેવું જણાવ્યું હતું. સાથે કોંગ્રેસ પાર્ટી પર અનેક પ્રહારો કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું શાબ્દિક સ્વાગત બીજેપી મહામંત્રી કિશોર કાપડિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ મહામંત્રી ભવ્યેશ ચૌહાણે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું મંચ સંચાલન ક્રીડન શાહે કર્યું હતું.
હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ. આજે ગાંધીપરા કોમ્યુનિટી હોલ મુકામે સંવિધાન ગૌરવ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમ પૂરા દેશના અંદર અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીના નિર્દેશ અનુસાર પૂરા દેશમાં કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે અમારા પ્રદેશના પ્રભારી આદરણીય દુષ્યંતભાઈ પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલ ટંડેલના માર્ગદર્શનમાં આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમ જે સંવિધાન ગૌરવ અભિયાનનો મુખ્ય હેતુ એ છે કે દરેક કાર્યકર્તાઓને જાણકારી બી હોવી જોઈએ કે સંવિધાન રચયિતા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને ઇતિહાસના અંદરમાં આ કોંગ્રેસે એને અપમાનિત કરવાના પોતાના સ્વાર્થ માટે અને એના ઉપયોગ કર્યો છે, પરંતુ તેનું સન્માન કે સશસ્ત્ર સંવિધાન માટે કોઈ કાર્ય નથી કરેલું. પરંતુ જ્યારથી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હાથમાં આ દેશનું સંચાલન આવ્યું અને એના નેતૃત્વના અંદરમાં સંવિધાનને સન્માન, સશક્ત અને પ્રચાર પ્રચારનું જે કામ સંવિધાન રચયિતા બાબા ભીમરાવ આંબેડકરને જે સન્માન મળ્યું છે, એવું સન્માનનું કાર્ય કોંગ્રેસે કદી કર્યું નથી. ઇતિહાસ ગાવી ગવાહ છે કે તેમણે એ કરવાના બદલે પણ જ્યારે એ જીવિત હતા ત્યારે તેમને હરાવવાનું બી કામ કર્યું છે. માટે આ દરેક જાણકારી દરેક પ્રતિનિધિઓ જિલ્લાના, પ્રદેશના અને ચૂંટાયેલા પ્રતિનિધિ અને કાર્યકર્તાઓને પહોંચે અને એના માધ્યમથી જન સુધી પહોંચે એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. એ કાર્યક્રમના અંદરમાં અમારા પ્રદેશના, જિલ્લાના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજેપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આને સફળ બનાવવામાં આવ્યું. વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ સંદીપ જાદવ છે. આજે ગાંધીપરા મુકામ કોમ્યુનિટી હોલની અંદરમાં ભારતીય જનતા પાર્ટી તરફથી સંવિધાન ગર્વ અભિયાન મનાવવામાં આવ્યું છે. તેમાં સમાજ, અમારે એસી સમાજના લોકો અને ભાજપના બધા હોદ્દેદારો, કાઉન્સિલરો, ડિસ્ટ્રિક્ટ પંચાયતના મેમ્બર્સ બધા હાજર રહ્યા અને આજે સંવિધાન દિવસ ઉપર બાબા સાહેબ આંબેડકરની સંવિધાનની બધી જાણકારી આપી.